તાપી જિલ્લાના સોનગઢ ખાતે બસો ચાલીસ લાભાર્થીઓને વિવિધ યોજનાકીય લાભોનું વિતરણ કરાયું. જનજાતિ ગૌરવ વર્ષ બે હજાર પચીસ ઉજવણીના ભાગરૂપે આદિસેવા અભિયાન અંતર્ગત તાપી જિલ્લાના સોનગઢ સ્થિત અટલ બિહારી વાજપેયી હોલ ખાતે આયોજિત કાર્યક્રમમાં આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિના હસ્તે તાપી જિલ્લામાં રૂપિયા ત્રણ પોઈન્ટ બાવીસ કરોડના છેતાળીસ વિકાસ કામોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત તેમજ સાત તાલુકાના બસો ચોર્યાસી જેટલા આદિસેવા કેન્દ્રોનું ઈ લોકાર્પણ તથા બસો ત્રણ આદિજાતિ ખેડૂતોને વન અધિકાર પત્રો તેમજ સાથે બાવીસ લાભાર્થીઓને દવા છંટકાવ પંપ અને પંદર લાભાર્થીઓને બકરા એકમ, ટ્રેક્ટર અને રોટાવેટર મશીન જેવી સહાય મળી કુલ બસો ચાલીસ લાભાર્થીઓને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે સીધો લાભ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ જાલમસિંહ વસાવા, ધારાસભ્ય ડોક્ટર જયરામભાઈ ગામિત, જિલ્લા સમાહર્તા ડોક્ટર વિપિન ગર્ગ, નાયબ વન સંરક્ષક સચિન ગુપ્તા, પ્રાયોજના વહીવટદાર જયંતસિંહ રાઠોડ, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ સુરજભાઈ વસાવા સહિત અન્ય હોદ્દેદારો અને ઉચ્ચ અધિકારીઓને મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અમારા ત્રણ પ્રકારના પ્રોગ્રામ હતા. એક તો આદિ આદિ કર્મયોગી, એટલે જે સરકારી અધિકારીઓ છે તે કર્મયોગી બનીને છેવાડાનો માનવી કહી શકાય ત્યાં સુધી પહોંચે અને આદિવાસીઓને લાભ કઈ રીતે પહોંચાડી શકાય એના માટે ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ગુજરાતના મોદુને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ પહેલ કરી છે. અને સાથે સાથે આદિ સાથી એટલે કે અમારા જે આંગણવાડી આશા વર્કર બહેનો છે એ બધા જ લોકો પણ આદિવાસી વિસ્તારમાં જઈને જે ખરેખર લાભાર્થીથી વંચિત છે તેવા લાભાર્થીને શોધીને એનો લાભ કઈ રીતે મળે તે પ્રકારનું આયોજન અમારી સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. અને ત્રીજી વાત એ છે કે જે આ વિસ્તારમાં વર્ષોથી જંગલ જમીનમાં રહેતા લોકો એને સનદ મળી ગઈ પણ એને હકપત્રકો નહોતા મળ્યા, એટલે આજથી અમે એમને હકપત્રક એનાયત કર્યો છે ને તેને કારણે સાત બાર અને આઠ અની અંદર એમના ઉતારામાં નામ આવશે અને વારસાઈ પેઢી કરી શકે એવા પ્રકારની યોજના અમે આજથી અહીંથી લોન્ચિંગ કરી છે. અને આવનારા દિવસોમાં એક ઓક્ટોબરથી તે પંદર નવેમ્બર સુધી ફરી પાછા અમે એફઆરઆઈની જમીન આપવા માટે પણ એક કાર્યવાહી તજવીજ કરી રહ્યા છે. અત્યારે જ ભાઈ જયરામભાઈના વિસ્તારમાં વર્ષોથી રહેતા લોકો છે અને જમીન ખેડતા છે પણ એમને જમીન નથી મળી, એ વિસ્તારની જમીનનું પણ સર્વે કરવા માટે મેં અહીંથી સૂચના આપી છે. અને જયરામભાઈ પણ સતત ચિંતા વ્યક્ત કરતા રહે છે. જાલમસિંહભાઈ ભાઈ અમારા જિલ્લાના પ્રમુખ સુરજભાઈ વસાવા પણ ખૂબ ચિંતિત છે કે આ દિવસોની અંદર કોઈ પણ છેવાડાનો માનવી જમીન વગર ન રહે, વર્ષોથી ખેડતો હોય એને હક વગરનો ના રહે, એને સાત બારની અંદર પાનિયાની અંદર એને હક મળે તે દિશામાં મારી સરકાર કામ કરી રહી છે.